સોલાર પેનલ એટલે તે પણ હું એમ કવ હું કે ફોમ ભરતી હે હું ભરતી એમ ઓ એવું હે નંબર એટલે મેં કીધું આ નંબર જોઈ ફોન ફોન કરે હો ને હા કામ જાજુ ને મેડમ ઓહો હો બરોબર તો બીજી હા બહુ બીજી એરિયા બોલો શું કામ તો મેં તો ફોન કર્યો તમે તે ફોન કર્યો એય સોરી સોરી હું હાલ બીજે કયો હવે ફોન લાગી ગયો વાત કરી થોડીક વાર હું વાત કરી તારે મેં કીધું ઓલી ફોન લાગી ગયો તો કે આ ઓલી બેન ને ઈ છે તું મેં એલા તો ઓલ લોકો ને રમાડ અહીંયા આમાં છે ને રાજા ના રાજા રજવાડા વયા ગયા તમે ઓલ કોને બનાવો પેલા બે એમ કે તું મારા ભાઈ બને નંબર આપો તો ફોર્મ ભરાવા વાળો હે ભાઈ તું સીધી રીતેના તારે જે કામ હોય ઈ કે ને. બસ કહું તો હું ફોર્મ ભરો એટલે તને નંબર આપાતા ભાઈ તારું નો માનતે તો ફોર્મ મોકલો વોટ્સઅપ માં. ને હો એવું ન જ કર દે હાલ મોગી દે. હા તો મોકલી દેનો ભાઈ ખોટી હું વાણી કાઢી મારી. તે માર કે બોલાય જાય તે કીધું હમણાં તો વાતું કરીએ એમ ફોન લાગી ગયો છે તો હું તો કરવી તારે. એ હું તારી વાત નથ કરતો માર સામે બેઠા ભાઈ બંધ એની વાત કરું એનો video call આલે એની હારે હું તારી વાત share કીધું પણ કાઈ વાંધો નહિ sorry પણ હું કપાઈ ગયો કપાઈ ગયો એનો ભાઈ થોડીક વાત કરવાની બચી પણ તું મને કે કે તારા ભાઈ બંધારે વાત કરી એ નથી કરી લે હે તારા ભાઈ બંધારે વાત કરે કે મારી હારે વાત કરે તો શું વાત કરતી તારી વાત કરું મારે કાઈ ન હોય પહેલા તો છે ને તું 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 કે તો બંધ થા બરોબર હા હા અને हां भल सेम किदू तू के वो फोन लागिज गयो छे तो अब बात करी एम किदू ते किदू तो के नहीं हां किदू तो ना हां तो हूं बात करवी तारे ई बोल अबला फोन ओम लागी जाला नंबर लागी गया એટલે આને તો હું ફોન આ લાગી ગય હવે બર વાત કર લો હવે એમ હા પણ હું વાત करू એમ જ પૂછું છું તને ભાઈ તન બહુ તો હું બ લાગી ગયો તન વાત તો કરી મારી તન કેટલી વાત કરી હવે તો મગજ લાગે લાગજ મને પહેલા એમ કે વાત કરીને હવે કે ફોન લાગી ગયો એટલે મારે સમજવાનું હું ક્યાં નેલ બધું ભૂલી ગયા હા ભૂલી ગઈ હવે બસ હવે કઈ હા હવે ઓ ભૂલી ગઈ હા ક્યાં ની ભૂલી ગઈ તો વર્ષો થઈ ગયા એને એટલે

Tiny video, I am Chinese. I am là a couple video. But to get me a dozen upon kerosi. You here? Oh, hola. I am a phone couple, but I have to say it. How do I do? Bot a copy there. What are a phone couple? I am not it. I am so busy now. Ah, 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 em ah, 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 ah,

ધંધો કરે છે ભાઈ તારો કામ ધંધો કર ને યાર શાંતિ થી હું કરું